હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ મીઠાઈ. ગણતરીની મિનિટોમાં તૈયાર થતી ચોકલેટ મીઠાઈ. એના માટે મેં એક બાઉલ લઈ લીધો છે. એમાં એડ કરીશું 2 વાટકી મિલ્ક પાવડર, એમાં એડ કરીશું 1 વાટકી દૂધ. બંને વસ્તુને મિક્સ કરી લઈએ. બંને વસ્તુને મિક્સ કરી લીધી છે અને એને ઘટ કરવા માટે એક પેન લઈ લઈશું. અહીં મેં એક નોનસ્ટિક પેન લઈ લીધો છે. એમાં એડ કરીશું 1 ચમચી ઘી. ઘી ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને એમાં એડ કરીશું જે આપણે મિશ્રણ બનાવ્યું હતું તે. ધીમા તાપે આ રીતે હલાવતા રહીશું. જ્યાં સુધી એ ઘટ ના થઈ જાય ત્યાં સુધી એને હલાવીશું. જેમ જેમ ઘટ થશે તેમ તેમ પેન છોડવા માંડશે અને મિશ્રણ એકદમ ઘટ તૈયાર થઈ જશે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની, જેથી નીચે ચોંટે નહીં, અને આ રીતે હલાવતા રહીશું. બધા મિશ્રણને આ રીતે ધીમે ધીમે હલાવતા રહીશું. જો ફ્રેન્ડ્સ, ઘટ થવા માંડ્યો છે ને, એ રીતે એકદમ માવાનું ટેક્સચર લે ત્યાં સુધી એને થવા દઈશું. આ રીતે ઘટ થાય ત્યાં સુધી એને થવા દેવાનું અને હવે એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે બધા માવાને એક પ્લેટમાં કાઢી લઈએ. આ રીતે ફેલાવીને એને 5 મિનિટ માટે ઠંડો થવા દઈશું.
માવો ઠંડો થઈ ગયો છે, તો હવે એમાં એડ કરીશું 2 ચમચી દળેલી ખાંડ. આમાં આપણે વધારે ખાંડનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે જે મિલ્ક પાવડર લીધો હતો એમાં ગળપણનું પ્રમાણ હોય છે, એટલે એમાં 2 ચમચી જ ખાંડનો ઉપયોગ કર્યો છે આપણે. હવે બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરતા રહેવાનું. આ રીતે બધા મિશ્રણને મિક્સ કરી લઈશું. અને હવે એને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું.
અહીં મેં બે ભાગ કરી લીધા છે. હવે બીજા એક ભાગને સાઈડમાં મૂકીને બીજી પ્લેટમાં એક ભાગને લઈ લઈશું. એમાં એડ કરીશું 1 ચમચી ચોકલેટ પાવડર. હવે બંનેને મિક્સ કરી લઈશું. બંને માવાને આ રીતે મસળી લીધા છે. હવે એના નાના નાના આ રીતે બોલ બનાવીશું. બંનેના આ રીતે નાના નાના બોલ બનાવી દઈશું. આ જ રીતે બધા માવાના બોલ બનાવીને તૈયાર કરી લઈએ. અહીં મેં બધા બોલ બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે એક બ્રાઉન અને એક વ્હાઈટ એમ બંને બોલ મિક્સ કરીને આ રીતે મીઠાઈ બનાવીને તૈયાર કરી લઈએ. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો આ જ રીતે બીજી વાર પણ હું બનાવીને બતાવું છું. તો આ રીતે બંને બોલને જોઈન્ટ કરી લેવાના અને પછી આ રીતે પ્રેસ કરીને એને બનાવી લેવાના. આ જ રીતે બધા બોલને મિક્સ કરીને મીઠાઈ બનાવી લઈએ. ચોકલેટ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. દિવાળીમાં તમે પણ આ રીતે ઘરે મીઠાઈ બનાવી શકો છો. મારી આ રીતથી મીઠાઈ બનાવવાનો તમે જરૂરથી ટ્રાય કરજો.